અષાઢી બીજે ભગવાન જગન્નાથ નગરચર્યાએ નીકળે છે, ત્યારે આ વખતે અમદાવાદમાં એકસો સુડતાલીસમી રથયાત્રાને હવે માત્ર ઘડીઓ ગણાઈ રહી છે. ત્યારે આવતીકાલે જ્યારે જગતનો નાથ નગરચર્યાએ નીકળશે ત્યારે કોઈપણ પ્રકારની કચાશ ન રહે તે માટે પોલીસ બંદોબસ્ત ખડે પગે છે. પોલીસ દ્વારા ડ્રોનથી સમગ્ર રૂટનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. રથયાત્રાના અઢાર કિલોમીટર લાંબા રૂટ ઉપર ડ્રોનથી સર્વેલન્સ કરવામાં આવ્યું હતું. નિજ મંદિરથી લઈને મોસાળ સરસપુર, સરસપુરથી લઈને ફરીથી નિજ મંદિર સુધી, એટલે કે આખા સમગ્ર અઢાર કિલોમીટરના રૂટ ઉપર ડ્રોન છે તે ઉડાડીને નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. તમામ ધાબાઓ ઉપર ચેકિંગ કરવામાં આવ્યું હતું. એટલે કે રથયાત્રા ઉપર પોલીસની નજર તો છે, તેની સાથે સાથે ડ્રોન કેમેરો એટલે કે ત્રીજી આંખ પણ નજર રાખી રહી છે. આ વખતની રથયાત્રામાં ડ્રોનથી પણ નજર રાખવામાં આવશે. કોઈપણ પ્રકારની અનિચ્છનીય ઘટના ન બને, કોઈપણ બનાવ ન બને, રથયાત્રા શાંતિપૂર્ણ માહોલમાં પસાર થાય તે માટે પોલીસ બેડાએ તમામ જે તૈયારીઓ છે તે કરી દીધી છે. રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ પણ સમગ્ર રૂટનું નિરીક્ષણ કર્યું હતું, ખુદ જાત નિરીક્ષણ કર્યું હતું. સાથે જ પોલીસના જે ઉચ્ચ વડાઓ છે તેમના દ્વારા પણ છેલ્લા કેટલાય સમયથી નિરીક્ષણ કરવામાં આવી રહ્યું છે, સર્વેલન્સ કરવામાં આવી રહ્યું છે. પોલીસની સાથે સાથે ટ્રાફિકના જવાનો હોય, એસઆરપી હોય, તમામ જે પોલીસના પિસ્તાલીસો કરતાં પણ વધારે જવાનો આ રથયાત્રાની સુરક્ષામાં ખડે પગે રહેવાના છે. લોકોને પણ અપીલ કરવામાં આવી રહી છે કે તમે પણ શાંતિથી ભગવાનના દર્શન કરો, કારણ કે વર્ષમાં એક જ દિવસ જગતનો નાથ જગન્નાથ જ્યારે અમદાવાદના રસ્તા ઉપર નીકળે છે ત્યારે લાખો લોકો ભગવાનના દર્શન કરવા માટે પહોંચતા હોય.